વડોદરાના ફતેગંજ ઓવરબ્રિજ પર એક પછી એક ત્રણ બસનો અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. વડોદરાના ફતેગંજ ઓવરબ્રિજ પર એક પછી એક ત્રણ બસો ભટકાઈ હતી, જેને લઈને બ્રિજ પરનો એક તરફનો ટ્રાફિક ડાયવર્ટ કરવો પડ્યો હતો. એક તબક્કે બ્રિજ પર સન્નાટો જોવા મળ્યો હતો, જ્યારે બ્રિજ નીચે વાહનોનો હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. જો કે ઘટનાની જાણ થતાની સાથે જ સ્થાનિક પોલીસ તાત્કાલિક સ્થળે દોડી ગઈ હતી અને ટ્રાફિકનું નિયમન હાથમાં લઈ લીધું હતું. વડોદરાના ફતેગંજ ઓવરબ્રિજ પર ગત મોડી સાંજે અકસ્માતની ઘટના બની હતી, જેમાં કારેલીબાગથી પંડ્યા બ્રિજ તરફ જવાના રસ્તે આવતા ફતેગંજ બ્રિજ પર એક પછી એક ત્રણ બસનો અકસ્માત સર્જાયો હતો. પહેલી બસના ચાલકે બ્રેક મારતા પાછળ આવતી બસ અથડાઈ હતી. સદનસીબે ટ્રિપલ અકસ્માતમાં કોઈને જાનહાનિ થઈ ન હતી. બસના આગળ પાછળના ભાગે નુકસાન પહોંચ્યું હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. આ અકસ્માતની જાણ થતાં જ સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ટ્રાફિક નિયમન સાથે જ બસ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને એક તરફનો ટ્રાફિક થોડાક સમય માટે ડાયવર્ટ કરવો પડ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. જેથી એક તબક્કે બ્રિજ પર સન્નાટો પથરાયો હતો, તો નીચે રોડ પર ટ્રાફિક જામના હળવા દ્રશ્યો સર્જાયા હતા.